દોસ્તો, સૌ કોઈ સૌના ભાગ્યનું ખાય છે, કોઈ કોઈના ભાગ્યનું ખાતું નથી. તે માટેની એક કહાની છુપાયેલી છે. મિત્રો, એક સુંદર મજાના જંગલમાં એક વૃક્ષ નીચે એક નાગ રહેતો હતો. હવે એ નાગ જ્યારે દરમાંથી બહાર આવવા નીકળતો એટલે બાજ પક્ષી તેને ચપેટમાં લેતો. એટલે ઘણા દિવસો સુધી નાગ બહાર નીકળવા કરતો, પણ કોઈ રીતે બાજ તેને બહાર નીકળવા દેતો નહીં. એટલે નાગરાજને યાદ આવ્યું કે જો વિક્રમ રાજા અહીંયાથી નીકળે તો હું દુઃખમાંથી મુક્ત થઉં, કારણ કે વિક્રમ રાજા સૌને દુઃખમાંથી મુક્ત કરે છે. એવું નાગરાજ વિક્રમ રાજા જપતો જપતો એક વખત વિક્રમ રાજા ત્યાંથી નીકળ્યા. એટલે દરમાં તેણે વિક્રમ રાજાનો અવાજ સાંભળ્યો. એટલે વિક્રમ રાજા ઘણા સુધી ત્યાં ઊભા રહ્યા. એટલે નાગરાજ બહાર આવ્યા અને વિક્રમ રાજાને કહ્યું કે તમે પોતે જ વિક્રમ રાજા છો? એટલે વિક્રમ રાજા કહે કે હા, વિક્રમ રાજા છું. બોલો નાગરાજ, તમારે શું કામ છે? કે ઘણા દિવસથી હું બહાર નીકળવા ઈચ્છું છું, પણ આ બાજ પક્ષી મને બહાર નીકળવા દેતો નથી. તો હે નાગરાજ, તમે બહાર આવો અને મારા મોઢા વડે તમે મારા ગળામાં, મારા પેટમાં ઉતરી જાઓ, એટલે હું તમને સારું જંગલ આવશે ને ત્યાં તમને હું મૂકી દઈશ, પરંતુ હું બહાર આવવાનું કહું એટલે તમે બહાર આવી જજો. એટલે નાગરાજ કે બહુ સારું. વિક્રમ રાજાએ નાગરાજાને મોઢા વડે પેટમાં ઉતાર્યા અને સારું જંગલ આવ્યું. એટલે વિક્રમ રાજાએ નાગરાજાને કહ્યું, હે નાગરાજ, હવે સારું જંગલ આવી ગયું છે, તો તમે હવે બહાર આવો. એટલે નાગરાજાએ કહ્યું, હે વિક્રમ રાજા, મને તમારા પેટમાં આવવાથી ખૂબ જ ઠંડક મળી છે, તો હું હવે બહાર નહીં આવું. એટલે વિક્રમ રાજાને ખૂબ દુઃખ થયું, પરંતુ વિક્રમ રાજા દિવસે ને દિવસે સુકાવા લાગવા માંડ્યા. વિક્રમ રાજાને કોઢ પણ નીકળી ગયો. એટલે રખડતા રખડતા તેઓ એક ઓરડી નીચે આવી અને સૂઈ ગયા. હવે બાજુના નગરનો રાજા, તેને ત્રણ દીકરી હતી. તે ત્રણેય દીકરીને બોલાવી અને કહ્યું, બેટા, તમે ત્રણ મારી દીકરી છો, તો તમે કોના ભાગ્યનું ખાવ છો? પહેલાં મોટીને કહ્યું એટલે મોટી કહે કે પિતા, હું તો તમારા ભાગ્યનું ખાઉં છું. અને બીજીને કહ્યું એટલે કહ્યું, પિતા, હું એ પણ તમારા ભાગ્યનું ખાઉં છું. અને નાની રેખાવતીને કહ્યું એટલે એણે કહ્યું, પિતાજી, હું તો તમારા ભાગ્યનું નથી ખાતી. એટલે તેના પિતાને ખૂબ જ ક્રોધ ચડ્યો અને બંને મોટી અને તે બીજા નંબરની દીકરીને પરણાવી. પણ ક્રોધમાં ને ક્રોધમાં આને સિપાહીઓને કહ્યું કે આને કોઈ કોઢવાળો અને ગરીબ માણસ હોય ને તેની સાથે પરણાવી દેજો.
સિપાહીઓ ગોતતા ગોતતા વિક્રમ રાજા નજરે ચડ્યા અને તે વખતે વિક્રમ રાજાને કોઢ પણ શરીરમાં નીકળેલો હતો. એટલે રેખાવતીને અને ત્યાં લઈ ગયા અને રેખાવતીને કહ્યું કે આજ તારો પતિ છે અને આને તું વરમાળા પહેરાવી દે. એટલે રેખાવતી કે ભગવાને જે પતિ મને આપ્યો મારે બરાબર છે. એટલે રેખાવતીએ વિક્રમ રાજાને વરમાળા આરોપી દીધી. હવે તે નાનકડી ઓરડીમાં વિક્રમ રાજા અને રેખાવતી સુખેથી રહે છે. એવામાં બાજુના વૃક્ષમાં એક નાગરાજ બીજા રહેતા હતા. એ નાગરાજ એક દિવસ બહાર આવ્યા. તે વખતે વિક્રમ રાજા અને રેખાવતી સૂઈ ગયેલા હતા, પણ રેખાવતી જાગતી હતી. એટલે નાગરાજે કહ્યું, હે વિક્રમ રાજાના પેટમાં રહેલ નાગરાજ, તને વિક્રમ રાજાએ આશરો આપ્યો અને તે વિક્રમ રાજાને બહુ જ મોટું કષ્ટ આપ્યું, પણ જો તને કોઈ ગંગાજળ, જો વિક્રમ રાજાને કોઈ ગંગાજળ પીવરાવે તો તારા 100 ટુકડા થાય. એટલે પેટમાં રહેલા નાગે કહ્યું, હે નાગરાજ, તું ઘણા દિવસોથી સોના મોહરો લઈને ઉપર બેઠો છે, પરંતુ જો કોઈ તારા દરમાં તેલ રેડે નહીં તો તારા ટુકડે ટુકડા થઈ જાય. આ બધું રેખાવતી ધ્યાનથી સાંભળતી હતી. એટલે રેખાવતીએ ગંગાજળ લાવી અને વિક્રમ રાજાને પીવરાયું તો પેલા પેટમાં રહેલો નાગ હતો ને તેના 100 ટુકડા થઈ ગયા. અને દરમાં રહેલો નાગ હતો તેને વિક્રમ રાજાને કહ્યું કે તમે ગામમાંથી તેલ લઈ આવો. એટલે તેલ ગરમ કરી અને દરમાં વેડ્યું એટલે પેલો નાગ મરી ગયો. અને નાગ મરી ગયો એટલે વિક્રમ રાજા કનેથી એ ભોરણ ખોદાયું એટલે મય અપાર સોના મોહરો નીકળી. હવે રેખાવતી કહે, હે વિક્રમ રાજા, આપણી જોડે ઘણું ધન સંપત્તિ છે, તો મારે અહીંયા એક નગર વસાવવું છે. એટલે વિક્રમ રાજાએ સ્વરૂપાન સુંદર મજાનું નગર વસાવ્યું. હવે આ રેખાવતીના પિતાજી સાથે બીજા રાજાએ યુદ્ધ કર્યું એટલે રેખાવતીના પિતાજી હારી ગયા અને સાવ ભિખારી હાલતમાં બનાવી દીધા. હવે એવામાં રેખાવતીના પિતા આ મહેલ નજીક ચાલતા ચાલતા નીકળ્યા એટલે રેખાવતી ત્યાંના પિતાને જોઈ ગઈ અને ત્યાંના પિતાને પાછા બોલાવ્યા અને મહેલમાં રાખ્યા. અને પિતાજીએ બધી વાત કરી કે હે મારી દીકરી, હું સામેના રાજાના લડાઈમાં હારી ગયો છું અને અત્યારે મારી જોડે કાંઈ પણ ધન સંપત્તિ નથી. એટલે રેખાવતીએ કહ્યું, હે પિતાજી, તમારે ધામધૂમથી અહીંયા રહો અને ખાઓ. પરંતુ રેખાવતીએ એક વાત પિતાને અવશ્ય કીધી કે હે પિતાજી, તમે કહો છો, કહેતા હતા કે દીકરીઓ તમે મારા ભાગ્યનું ખાવશો, તો હવે તમે કોના ભાગ્યનું ખાવશો? પિતાજી, અત્યારે આપણે કોઈને પણ કહેવાય નહીં, સૌ સૌના ભાગ્યનું ખાય છે. આમ કહી અને પોતાના પિતાને વિક્રમ રાજાએ ઘણી સેના આપી, ઘણું દ્રવ્ય આપ્યું અને તેમને ધામધૂમથી એમના ઘેર વળાવ્યા. તો મિત્રો, આપણે પણ એવો બોજ ન રાખવો કે કોઈ મારા ભાગ્યનું ખાય છે. સૌ સૌના ભાગ્યનું જ ખાય છે.